નમસ્કાર દર્શક મિત્રો, SV News Channel તરફથી હાર્દિક શુભેચ્છાઓ. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, પ્રકાશનો આ પર્વ દીપાવલી અંધકાર પર પ્રકાશનો, દુઃખ પર સુખનો અને દુષ્ટતા પર સદ્ગુણના વિજયને ઉજવવાનો શુભ અવસર છે. આ દીવડાઓ માત્ર અજવાળું જ નહીં, પણ આપણા જીવનમાં હકારાત્મકતા, સમૃદ્ધિ અને નવી આશા લઈને આવે છે. આ પાવન તહેવાર પર SV News Channel પરિવાર તરફથી આપ સૌને દિલથી શુભેચ્છા પાઠવીએ છીએ. શુભ દિવાળી અને હાર્દિક નવા વર્ષની શુભકામનાઓ. અમે પ્રાર્થના કરીએ છીએ કે આવનારું નવું વર્ષ આપના જીવનમાં લાવે નવો ઉત્સાહ, નવી આશા, નવી સિદ્ધિ અને અનંત આનંદની કિરણો. આપ સૌનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય. દર્શક મિત્રો, સત્ય અને હિંમતની પત્રકારિતાના અમારા આ સફરમાં આપ સૌનો સહકાર અને પ્રેમ અમારા માટે સૌથી મોટી શક્તિ છે. આપ સૌના અવિરત સહકાર અને પ્રેમ માટે SV NEWS પરિવાર આપનો હૃદયપૂર્વક આભાર માને છે. આગામી વર્ષમાં પણ આપનો અવિરત સ્નેહ અને આશીર્વાદ મળે તેવી અમારી પ્રાર્થના છે. આપ સૌનું જીવન પ્રકાશમય રહે એવી મંગલ કામનાઓ સાથે SV News Channel પરિવાર તરફથી પ્રેમભરી શુભેચ્છાઓ. સાચા સમાચાર, સાચી દિશા.